સુરત જહાંગીરપુરા વિસ્તારમાં રાજગ્રીન હાઇટ્સમાં શ્રીજીની માટીની મંગલમૂર્તિ ઘર આંગણે વિસર્જિત કરવામાં આવી. સોસાયટીના લોકોએ ભીની આંખે બાપાને વિદાય આપી. સુરત શહેરમાં જ વહેલી સવારથી જ વિઘ્નહર્તા ભગવાન ગજાનંદ ગણેશજીની આસ્થાભેર વિસર્જન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સુરત શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં રાજગ્રીન હાઇટ્સના દરેક ગણેશ ભાવિ ભક્તો દ્વારા દસ દિવસનું શ્રીજી પૂજા અર્ચના કર્યા બાદ આજે વિદાય અપાવી અઘરું હતું, પરંતુ વિઘ્નહર્તાને ભીની આંખે ભાવિ ભોર થઈને સોસાયટીમાં મહિલાઓ સહિત મોટી સંખ્યામાં બાળકોથી લઈને વયોવૃદ્ધના લોકોએ હસતા મોઢે વિઘ્નહર્તાની ઘર આંગણે વિસર્જન કરીને ગણપતિ બાપ્પા મોર્યા, અગલે બરસ તું જલ્દી આના નાદ સાથે ગણેશ મહોત્સવ કાર્યક્રમ સંપન્ન કર્યો હતો.
મારું નામ દીપેશ પટેલ છે. હું રાજગ્રીન હાઇટ્સ જહાંગીરપુરામાં રહું છું. દસ દિવસ અમે ગણપતિ બાપાનું ખૂબ ઉત્સાહભેર ઉજવણી કરી છે અને આજે બાપાનો વિસર્જનની તૈયારી કરવા જઈ રહ્યા છે.
દસ દિવસ બાપાની પૂજા અર્ચના કરીને આજે વિદાય આપવાની છે, કેવું લાગે છે?
આજે દસ દિવસ આજે દુઃખ થાય છે કે બાપા આજે અમને છોડીને જવાના છે.
કઈ રીતે સમગ્ર કાર્યક્રમ દસ દિવસ દરમિયાન અહીંયા?
દસ દિવસ દરમિયાન કોઈક દિવસ છપ્પન ભોગ, કોઈ દિવસ સમૂહ આરતી અને કોઈક દિવસ રમતગમતનો ઉત્સાહ, રમત રમાડીને ઉજવણી કરવામાં આવી છે.